ભારત માતા કી જય, વંદે માતરમ, જય માતાજી. ઉત્સવ પ્રિયાહ માનવાહ. સનાતન સંસ્કૃતિમાં, ભારતીય વંશમાં, ભારતીય સંસ્કૃતિમાં ઉત્સવોને ઋષિ મુનિઓએ ખૂબ મહત્વ આપ્યું અને ઉત્સવોની પરંપરા, શૃંખલા ભારતીય સનાતન સંસ્કૃતિમાં હંમેશા હોય છે. હરેક દિવસ એક ઉત્સવ, આ વાત સનાતન સંસ્કૃતિએ હજારો વર્ષ પહેલા કરી છે. આજે વિશ્વના વિકાસશીલ દેશોની અંદર હેપીનેસનો ક્રમાંક એ મેળવવામાં આવે છે, પણ આપણા શાસ્ત્રોએ તો વર્ષો પહેલા આ વાત કરી છે કે દરેક માણસ હેપી રહે, સુખી રહે, શાંત રહે, પવિત્ર વિચાર વાળો રહે. હમણાં જ આપણે ગણપતિના મહામહોત્સવો પૂર્ણ કર્યા. એ પહેલા મહાદેવજીનો શ્રાવણ માસ ખૂબ ધામધૂમીથી શિવજીના લિંગને અભિષેક કરી દૂધથી, ગંગાજળથી એ પૂર્ણ થયો. હવે માતાજી આવી રહ્યા છે. આપણે ત્યાં આસો સુધી એકમથી આસો સુધી નોમ અને સાથે સાથે દશેરા સુધી ખૂબ ધામધૂમથી યુવાઓ માતાજીની આરાધના કરે છે. ભાવથી, શ્રદ્ધાથી માતાજીની આરતીઓ કરે છે, માતાજીને ભોગ લગાડે છે, નાચી કૂદી અને નવ નવ દિવસ સુધી આનંદ પ્રાપ્ત કરે છે. પણ મારે એક વાતથી ચેતવવા છે, આજની નવરાત્રી એ ખૂબ મોટા અંશે વસ્ત્રવિહીન બહેનો થઈ રહી છે. ઓછા કપડાં પહેરી અને માતાજી આગળ બીભત્સ નાચ અને ડાન્સ થઈ રહ્યા છે. સ્ટેજ ઉપર બહેનો ગાનારી છે, એ પોતાના બૂટ ચપ્પલ પહેરીને એ ગાય છે. યજ્ઞની વ્યવસ્થા, દેવી યજ્ઞને આપણે ભૂલી ગયા છીએ, માતાજીના ભોગને આપણે ભૂલી રહ્યા છીએ, આરતીમાં આવવાનું આપણે ભૂલી ગયા છીએ. બસ ખાલી વલ્ગારિટી વાળા વસ્ત્રો પહેરી એકબીજાને નથી ઓળખતા એની સાથે નાચી, ગમે તેવા ડાન્સ કરી, ક્લાસીસમાંથી શીખી અને આપણે જે શ્રદ્ધા, ભાવના, વિશ્વાસ, માતાજી પ્રત્યેની ભાવના હોવી જોઈએ એને ભૂલી રહ્યા છીએ. તો મારે આજના યુવાઓને એ કહેવું છે કે ખૂબ સરસ રીતે માતાજીનો ઉત્સવ મનાવો, પૂર્ણ વસ્ત્રો સાથે. આપણા જે ગામડિયા એટલે ગામડાના ટ્રેડિશનલ વસ્ત્રો છે એ વસ્ત્રોને પહેરીને માતાજીને વંદન અને પ્રાર્થના કરીને, માતાજીને ભોગ લગાડીને, યજ્ઞ નારાયણના દર્શન કરીને, ચંડિકા પાઠ ચાલતો હોય ત્યાં દર્શન કરીને માતાજીનો આ ઉત્સવ મનાવીશું તો ચોક્કસ માતાજીની કૃપા આ યુવાઓ ઉપર અને આ પેઢીઓ ઉપર ઉતરશે, જેનાથી એમનું ભવિષ્ય ખૂબ સારું થશે, એમના બાળકો સંસ્કારી થશે, એમના માતા પિતા માતાજીના આશીર્વાદથી સુખી થશે અને પરિવારની અંદર નાના મોટા જે કંઈ ક્લેશો આવતા હશે તો માતાજીના આશીર્વાદથી એ આપણને પ્રાપ્ત થશે. એટલે મારે એટલું જ કહેવું છે કે ઇનડાયરેક્ટલી પણ આપણને માતાજીનો કોઈ પણ રીતે અપરાધ ન થાય એનાથી સાવચેત રહી અને સરસ મજાના નોરતાઓ ઉજવીએ. માતાજીનો આશીર્વાદ સૌને પ્રાપ્ત થાય એ ભાવનાઓ સાથે જય માતાજી.